રખડતા ઢોરોનો પ્રશ્ન એ સમગ્ર રાજ્યમાં આતંક મચાવ્યો છે, ત્યારે બીલીમોરા શહેરમાં પણ રખડતા ઢોરોનો ઉપદ્રવ યથાવત રહેવા પામ્યો છે. સમગ્ર રાજ્યમાં રખડતા ઢોરોનો પ્રશ્ન સરકાર અને વહીવટી તંત્રના માથાનો દુખાવો બન્યો છે અને રખડતા ઢોરોના આતંકને લીધે કેટલાય લોકોએ જીવ પણ ગુમાવ્યો છે અને અપંગ પણ બન્યા છે, પરંતુ વહીવટી તંત્ર કે સરકાર આ પ્રશ્નને ઉકેલવામાં નિષ્ફળ પુરવાર થયા છે. ત્યારે બીલીમોરા શહેરમાં પણ રખડતા ઢોરોનો પ્રશ્ન અને ઉપદ્રવ યથાવત રહેવા પામ્યો છે. બીલીમોરા ખાતે પશ્ચિમ વિસ્તારમાં આવેલા સ્ટેશન જતા માર્ગ ઉપર આવેલી મસ્જિદ પાસે રવિવારે બે કદાવર આખલા સામસામે બાખડતા ભય અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મુખ્ય માર્ગ ઉપર બનેલી આ ઘટનાને કારણે લગભગ 15થી 20 મિનિટ સુધી વાહન વ્યવહાર પણ થંભી જવા પામ્યો હતો અને આવતા જતા રાહદારીઓ તેમજ સ્થાનિકો પણ ગભરાઈ ગયા હતા. આ ઘટનામાં આસપાસના દુકાનદારોમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે આસપાસના દુકાનદારોએ પાણીનો મારો ચલાવી અને આખલાઓની આ લડાઈને શાંત પાડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બેકાબુ બનેલા આખલાઓએ રોડ ઉપર ઉભેલા 6થી વધુ વાહનોનો કચ્ચરઘાણ બોલાવી દીધો હતો અને લગભગ 20 મિનિટની જહેમત બાદ આ લડાઈ શાંત પડતા લોકોએ રાહતનો દમ લીધો હતો. ત્યારે બીલીમોરા નગરપાલિકા કે વહીવટીતંત્ર આ સમસ્યા બાબતે આગામી સમયમાં શું પગલાં ભરે છે તે જોવું રહ્યું. Bureau report, NTC News, Navsari.